યુગમાં દરેક વસ્તુ સ્માર્ટ થઈ રહી છે, ત્યારે સ્માર્ટ સિટી સુરતમાં વીજળીના કનેક્શનો પણ બિલ માટે સ્માર્ટ મીટર લગાવાઈ રહ્યા છે.
દક્ષિણ ગુજરાતની વીજ કંપની દ્વારા પ્રીપેડ વીજ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાઈ છે, ત્યારે પીપલોદ વિસ્તારના સુમનશેલ એપાર્ટમેન્ટના આઠસો પચીસ મકાનોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલી રહી છે. ચાલીસ લાખ જેટલા સ્માર્ટ મીટર લગાવાઈ રહ્યા છે, ત્યારે મીટર સંબંધિત સમસ્યાનો ઉકેલ આંગળીના ટેરવે ઉકેલી શકાશે. ડીજીવીસીએલના એન્જિનિયર આનંદ પટેલ જણાવ્યું કે આ સ્માર્ટ મીટર છે જે જૂના મીટર જેવા જ છે. આમાં ટુ વે કોમ્યુનિકેશન થાય છે. ચાર જગ્યાઓ પર ચેક થાય છે અને બાદમાં જ એપ્લિકેશનમાં રજીસ્ટ્રેશન કરાય છે. ગ્રાહકને પાછલા દિવસના દર અડધા કલાકે તેના વપરાશ અંગેની માહિતી મળતી રહેશે, અલર્ટ પણ મળતા રહેશે, બેલેન્સ કેટલું બાકી છે એના મેસેજ પણ મળશે. બસોથી લઈને માઇનસ બસો અને ત્રણસોમાં પણ મેસેજ મળશે.
Myself D G Patel, Executive Engineer, Piplod Division. આજે સુમન શેલ વિસ્તારમાં આપણે સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ટોટલ આઠસો ને અડતાલીસ મીટર છે. એમાંથી આજે ફર્સ્ટ ફેઝમાં પચાસ મીટર જેવા લગાવવામાં આવશે અને ઓલરેડી આ મીટર કેવી રીતે કાર્ય કરશે એ દરેકને અમે પેમ્પલેટ પણ આપ્યા છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની એ બી ગ્રાહકોને પણ દરેકને સમજાવવામાં આવ્યું છે. અને આ ટોટલી મોબાઈલમાં એપ્લિકેશન આવી જશે અને તમારે મોબાઈલમાં ઘરે બેઠા બેઠા તમે રિચાર્જ કરાવી શકશો અને બેઠા બેઠા તમારો વપરાશ તમે જાણી શકશો. એટલે તમારે બીજ વીજ બિલ ભરવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે તમને. અને પહેલાં જે બે મહિના પહે- પછી બિલ આવતું હતું એ ત્યારે જ તમને આઈડિયા આવતો હતો કે મારું આટલું બિલ આવ્યું. એની જગ્યાએ હવે તમે ડેઇલી પણ જોઈ શકશો કે મારું બિલ આટલું, મારો વીજ વપરાશ આટલો છે. This is the biggest advantage of smart meter.
કેટલા મીટર લગાવવામાં આવશે આપણા?
આ ટોટલ મેં કીધું તેમ આ સુમન સેલમાં આઠસો ને અડતાલીસ મીટર છે, એમાંથી આજે પચાસ લગાવવામાં આવશે. આ આઠસો અડતાલીસ મીટર પૈસા પછી અમે પીપલોદ ડિવિઝનમાં પચીસ હજાર મીટર લગાવવાનું પ્લાનિંગ છે અને ત્યારબાદ અ, SURAT સિટીમાં મીટર આગળ લગાવવામાં આવશે.
Bureau report, Channel Eye Witness, Surat.
તારીખ.